વૈષ્ણવ છે 82માં માણેકબાઈ, રંભાબાઈ, ધારીબાઈ અને અમૃતબાઈ, એટલે કે ચાર શ્રી મહારાજ જમનેશ મહાપ્રભુજીના અસ્ત સખામાંના ગણી શકાય એવા આ ચાર બહેનોનો આજે પ્રસંગ છે. પોરબંદરમાં જ્યારે જમનેશ મહાપ્રભુજી બિરાજતા હતા ત્યારનો પ્રસંગ અહીંયા વર્ણન કરવામાં આવેલો છે. પહેલાં સાંખી આપી છે તો એ સાંખી જ લઉં છું. એ હા, ધન્ય ધન્ય વહે પુરધાઉ, જીત રાજિત જમુનેશ, કહે સદન શુભ ઠાઉ, દાયક સુખ તે દેશ. શ્રી જન તિત્ય સત્ય દરસ હો નિશયાવે, માનક રંભધારી અમૃત, સો પ્રેમામત બહુગુણ ગાવે. એ હા, ગાદી તકિયા વિવિધ બિછોના, બેઠક આપ વિરાજે, ભીર ભ્રાંત જન ભરે બના, પુષ્ટિ રૂપ બરાજે, પુષ્ટિ રૂપ બરાજે. ભાવાર્થ કહેતા કહે છે કે મહારાજ શ્રી સાથે સદા ભેળા રહેતા અને હંમેશા રહે જ છે. એટલે કે આ અષ્ટ સખામાંના ચાર બહેનો માણેકબાઈ, રંભાબાઈ, ધારીબાઈ અને અમૃતબાઈ એ હંમેશા શ્રી જમનેશ મહાપ્રભુજીની સાથે જ રહેતા. એવા મહારાજ શ્રી જમનેશ પ્રભુજીના અંગીકૃત સેવક હતા, એટલે કે મહારાજ શ્રીના અંગીકૃત સેવકોમાંના એક હતા. તેમની વાર્તા અહીંયા જે આપવામાં આવી છે એમાં મહારાજ શ્રી પોરબંદરમાં બિરાજે છે. આપ શ્રી હવેલીની અટારી ઉપર બેઠકમાં ઝરીના ગાદી તકિયા ઉપર આપ બિરાજે છે. જમનેશ મહાપ્રભુજી ત્યાં વચનામૃત કરી રહ્યા છે. હવેલી છે એ હવેલીની અટારીમાં આપ બિરાજે. સુંદર ઝરીના ગાદી અને તકિયા છે બિછાવવામાં આવ્યા છે અને પ્રભુ શ્રી એના ઉપર બિરાજે છે. ત્યાં એમની પાસે પોતાના અંગીકૃત વૈષ્ણવ બાયો જે છે એ સામે એમની સાથે બેઠી, એટલે અંગીકૃત વૈષ્ણવ જૂથ જે છે, બહેનો વૈષ્ણવ એ સર્વે ત્યાં બિરાજ્યા છે. એની સાથે સાથે બીજું ઘણું જૂથ પણ છે અને એ જૂથની અંદર જ માણેકબાઈ, રંભાબાઈ તથા અમૃતબાઈ વગેરે જૂથ એમની સાથે ત્યાં બિરાજે છે. મહારાજશ્રીના વચનામૃતનું પ્રેમામૃત પાન કરે છે, કે ત્યારે મહારાજ શ્રી વચનામૃત કરે છે અને પ્રેમપૂર્વક આ સર્વે કોઈ એ મહારાજ શ્રીને જે વચનામૃત છે એનું પાન કરી રહ્યા છે. મહારાજ શ્રી પુષ્ટિ માર્ગના સિદ્ધાંતોનું વર્ણન કરે છે અને એ વચનામૃતમાં પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી એ પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો જે છે એ સિદ્ધાંતોનું વર્ણન કરી અને સેવકજનોને લાભ આપી રહ્યા છે.
અને સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો છે. ભક્તજન સેવક જનની અથાગ ભીડ ત્યાં થઈ રહી છે અને વૈષ્ણવોની ભીડ અથાગ ત્યાં છે. અટારી ઉપર બહુ જૂથ ત્યાં બિરાજે છે અને પ્રભુશ્રીના વચનામૃતનું પાન કરી રહ્યા છે. હવે આ જે વૈષ્ણવો મહારાજશ્રીના અંગીકૃત જૂથનું કહ્યું છે એનું આપણને પ્રમાણ અહીંયા પુષ્ટિ સંહિતા ભાગ 1 એમાં પેજ નંબર 10, જમનેશ મહાપ્રભુજી જીવનદાસને કાનીથી ડોસાભાઈને જ્યારે શરણદાન આપે છે એ મંડપની અંદર એમાં વર્ણન આપ્યું છે. એટલે હું મંડપનો અહીંયા એક લેવા માંગુ છું કે પેજ નંબર છે 8, એમાં કહે છે કે મહારાજ શ્રી જમનેશ મહાપ્રભુજી 1781ની સાલમાં પોરબંદરથી મેંદરડા મંડપમાં ચૈતર વદી તેરસના દિવસે પ્રભાતે પધાર્યા. એટલે મેંદરડા મંડપ છે 1781ની સાલ ચૈત્ર વદી તેરસનો, એટલે તેરસના દિવસે, સોરી ચૌદસનો અને તેરસના સામૈયાના દિવસે પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી સવારમાં પ્રભાતમાં ત્યાં પધારે છે અને સર્વે વૈષ્ણવ જે છે એ એક દિવસ પહોર ચડ્યો હોય ત્યારે પ્રભુશ્રીના સામૈયા માટે એક ગાંવ આગળ જાય છે અને પ્રભુશ્રીને પધરાવે છે. આ મંડપની અંદર મહારાજ જમનેશ મહાપ્રભુજી મંડપમાં બિરાજે છે અને ત્યાં આગળ ધનબાઈ, ડોસાભાઈ અને જીવનદાસ એ ત્રણેય આવે છે અને જીવનદાસની કાનીથી ડોસાભાઈને શ્રી જમનેશ મહાપ્રભુજી શરણદાન આપે છે અને એ જ સમયે ડોસાભાઈને પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજીની અંદર પ્રભુ શ્રી ગોપેન્દ્રજી બિરાજતા હોય એવા દર્શન પણ થાય છે. એટલે મતલબ શરણદાન તો મળે જ અને એની સાથે સાથે એનું સાનુભાવ પણ પ્રભુ એમને જતાવે છે, કારણ કે એ તો શું છે, લીલાના જીવ છે. હવે એમાં જ કહે છે કે 5 દેવળિયા આ જે માંડવો હતો એ 5 દિવસનો રહ્યો અને ત્યારે જીવનદાસ ડોસાભાઈને શરણદાન આપ્યા પછી જીવનદાસનો સંગ ડોસાભાઈને મહારાજશ્રી આપે છે. એટલે જીવનદાસ જ્યારે ત્યાં અંગીકૃત જૂથ જે છે મહારાજશ્રીનું બિરાજે છે એની સાથે એ બધાના દર્શન કરવા માટે ડોસાભાઈને લઈ જાય છે. તેની પહેચાન પણ ડોસાભાઈને કરાવે છે અને એની સાથે સાથે એ ભગવતીની ચરણ રજ પણ ડોસાભાઈને અપાવે છે. કેમ? કારણ કે આપણામાં ભગવતીનો બહુ જ મોટું કારણ આપણને આપ્યું છે પ્રભુશ્રી, એટલા માટે અહીંયા જીવનદાસ જે છે એ ભગવતીની ચરણ રજ પણ એમને અપાવે છે. હવે આ તાંદરસી ભગવતીનો મેળાપ ત્યાં થઈ રહ્યો છે, મહારાજ માંડવે બિરાજે છે ને ત્યારે ત્યાં આગળ કેટલું જૂથ બિરાજે છે તો એમ કહે છે કે એમની સેવા ટહેલની અંદર સ્ત્રીજનની અંદર માણેકબાઈ, રંભાબાઈ, અમૃતવહુ, પ્રેમબાઈ, લાડબાઈ અને બબીબાઈ આ સર્વે મુખ્ય હતા. એટલે કે સ્ત્રીજનની અંદર આપણે જે પ્રસંગ આજે લઈ રહ્યા છે એમનો અહીંયા ફરીથી આપણને ઉલ્લેખ મળે કે અહીંયા એ મહારાજશ્રીના અંગીકૃત જૂથની અંદર એમનો સમાવેશ થાય છે અને એ છે માણેકબાઈ, રંભાબાઈ, અમૃતબાઈ, પ્રેમબાઈ અને લાડબાઈ તથા બબીબાઈ એ મુખ્ય હતા. અને એની સાથે સાથે પુરુષ વર્ગની અંદર કુંભનદાસ, હરજીભાઈ, કેવળદાસ, સૌદાસ, લવજીભાઈ, જેઠાભાઈ, બિહારીદાસ, બનુભાઈ, વનમાળીદાસ, મહાવદાસ તથા પાંચાભાઈ, આ સર્વે કોઈ પુરુષ વર્ગના જે છે એ મહારાજશ્રી નિકટમાં સેવા ટહેલમાં ખવાસીમાં એમની સાથે જ રહેતા. અને એની સાથે સાથે પાંચાભાઈ અને વલ્લભદાસ ભેટિયા એ મહારાજશ્રીની ચરણ ભેટ પણ લેતા. અહીંયા આપણને એનું પ્રમાણ મળે છે. એની સાથે અહીંયા જે પુરુષ વર્ગનું કહ્યું એની બીજી સાખી અહીંયા ડોસાભાઈ લખતા કહે છે, એ હા સુભદાસન જમુનેશ સંગ આગે અહો નિશ કાઢે, જી જી કર કુર જોર રંગ ગ્રહ દિશ પદ ગાઢે. કુંભન હરજી કેવલ લવ જેઠન ભંડારી, બિહારી બનુવા લાડ વહુ એહી ઘર મધ્ય અધિકારી. ભીતર રસિક સુભાવત દાસ સદન પિયુ ડોલે, સુબધ્ય સગુન સમજાયુત બચન અમી રસ બોલે, બચન અમી રસ બોલે. એટલે શું કહે છે કે શ્રી જમનેશ મહાપ્રભુજીના, આપણે એમ કહેવાય કે પુષ્ટિ માર્ગની અંદર પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અને શ્રી જમનેશ મહાપ્રભુજી એ કારણ સ્વરૂપ છે. અને આ સાખી દ્વારા ડોસાભાઈ પણ આપણને અહીંયા એ જ ઉપદેશ આપે છે. એમ કહે છે કે આ જે અષ્ટસખાઓ છે, જે એમના ભગવદી જન છે, દાસજનો છે, એ અહોનશ જ્યારે પણ પ્રભુશ્રી બિરાજે છે ત્યારે એમની સામે અહોનિશ હાથ જોડીને ઊભા રહે છે અને પ્રભુશ્રી આજ્ઞા કરે એની વાટમાં રહે છે કે પ્રભુ ક્યારે અમને કોઈ સેવા સોંપે. અને જ્યારે પ્રભુ કોઈ આજ્ઞા સોંપે ને તેને પોતાનું ધન્ય બાગ ગણે છે અને જી જી કરતા પ્રભુશ્રી હજી તો એમ હાથ ઊંચો કરે ને ત્યાં એમની સામે જી જી કરતા દોડે છે એ આજ્ઞાને પાલન કરવા માટે. આપ શ્રી જમનેશ મહાપ્રભુજી બેઠકે બિરાજી રહ્યા છે અને આ આગળ આ સર્વે કોઈ ભગવદી વૃંદ જે છે સર્વ બેઠા છે અને આનંદ કિલ્લોલ કરી રહ્યા છે. અને ભગવદી જન્મમાં કહે છે કે કુંભનદાસ, હરજીભાઈ તથા વલજીભાઈ તથા કેવલદાસ તથા જેઠાભાઈ ભંડારી તથા સારથી બિહારીદાસ તથા ગાંધર્વ બનુભાઈ અને લાડવહુ તથા અધિકારી જુમણા વહુ, આ સર્વે જૂથ મહારાજશ્રીની ટહેલમાં રહેતા. એટલે કે આ સર્વે એમના અંગીકૃત જૂથ જે છે હંમેશા જમનેશ મહાપ્રભુજીની સાથે એમની સેવા ટહેલમાં જ રહેતા અને હંમેશા એમની આજ્ઞાની રાહ જોઈને ઊભા રહેતા.
જ્યારે પણ પ્રભુ આજ્ઞા કરે ત્યારે જી જી કરીને તરત જ એ સેવામાં લાગી જતા. આવો સર્વ સમર્પણ ભાવ એમને હતો અને હંમેશા મહારાજની સાથે રહેતા. મહારાજ શ્રીના અંતરિક્ષ જૂથમાં એ રહે છે, એટલે કે અત્યારે પણ મહારાજ શ્રી જ્યાં બિરાજે છે ત્યાં અંતરિક્ષ જૂથની અંદર આ સર્વે અંગીકૃત ભગવદીઓ એમની સાથે જ બિરાજે છે. એવા એ સર્વે પૂર્ણ કૃપાપાત્ર ભગવદી હતા. અને અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે. એમની કૃપાનો પાર નથી. અને હું પ્રસંગને અહીંયા પૂર્ણ કરું છું.
ને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.